કચ્છ જિલ્લાના સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ બાબતે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ભરતી કરવાની માંગ કરી હતી. ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જિલ્લામાં લગભગ 4100 શિક્ષકોની ખાલી જગ્યા છે, જેના કારણે શિક્ષણ કાર્ય પ્રભાવિત થઈ રહ્યું છે. આવેદનમાં જણાવ્યા મુજબ, શિક્ષક વિના ચાલતી શાળાઓમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સરકારે તાત્કાલિક કાર્યવાહી કરી પૂરતી સંખ્યામાં શિક્ષકોની નિમણૂક કરવાની માંગણી કરવામાં આવી છે. નહીતર તારીખ 28 ઓગસ્ટથી આશાપુરા ટ્રસ્ટ, ગ્રામ પંચાયત, સ્થાનિક સંસ્થાઓ તથા વાલીઓ સાથે મળીને આંદોલનનું આયોજન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આંદોલન દરમિયાન શાળાના તાળા બંધ કરવાથી લઈ રાજ્યપાલ તથા રાષ્ટ્રપતિને પણ આ મુદ્દે અવગત કરાવવામાં આવશે તેવો ઇશારો ટ્રસ્ટે આપ્યો છે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજ ખાસ કરીને આવેદન બાબતે જે અગાઉ પણ અમારી રજૂઆત હતી કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની હર હંમેશ ઘટ રહે છે, જેને સરકાર પૂર્ણ કરે. અને થોડા સમય પહેલાં શિક્ષકોની બદલી કરવામાં આવી, બદલીના હુકમો કરવામાં આવ્યા અને જિલ્લા પંચાયતે એ બદલી રોકી કે ભાઈ પહેલાં કચ્છની મીડિયા જાગી, કચ્છના લોકો જાગ્યા કે ભાઈ કચ્છ ખાલી થઈ જશે જો બદલીઓ થશે તો, અને ઓલરેડી પહેલાંથી ઘટ છે જ. તો એ બાબતે જિલ્લા પંચાયતે બદલીઓ રોકી અને કચ્છના વિરોધના કારણે કચ્છ એવું કહેવામાં આવ્યું કે સામાન્ય ભરતી ગુજરાતની જે થાય છે એમાં તો કચ્છ લેવાશે, પણ સાથે સાથે કચ્છની સ્પેશિયલ ભરતી 4100ની કરવામાં આવશે. જે તે વખતે કહેવામાં આવ્યું હતું કે ભાઈ 4100ની ભરતી કરવામાં આવશે તો એ બાદ કચ્છની ઘટની સમસ્યા પૂર્ણ થઈ જશે. એ પ્રક્રિયા આગળ ન વધી. ત્યારબાદ અમે આંદોલનોની શરૂઆત કરી. ગામે ગામના દરેક શાળાના વિદ્યાર્થીઓ બહારે આવ્યા, તાલુકા લેવલે રજૂઆત કરી, દરેક ઠેકાણે અમુક જાગૃત આગેવાનોએ પણ રજૂઆતો કરી, મીડિયાએ પણ સારી એવી નોંધ લીધી. છેલ્લે અમારું આખું પ્રતિનિધિ મંડળ, કચ્છના તમામ શિક્ષણ પ્રત્યે જાગૃત નાગરિકો અને બાળકો કલેક્ટરશ્રી કચેરી આવી અને આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ એક્શન લીધા. 2 મહિનાથી જિલ્લા લેવલે પડેલી ફાઇલો ગાંધીનગર મંગાવવામાં આવી. તે બાદ જે પ્રક્રિયા છે એ તો ઝડપી બની, પરંતુ હાલનો અમારો સવાલ એ છે કે 1થી 5ની અંદર 2500ની ભરતીની કચ્છ સ્પેશિયલ ભરતી જે છે એના માટે જાહેરાત કરેલી છે અને 6થી 8માં 1600ની જાહેરાત કરેલી છે. 1થી 5ની જે ભરતીની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી છે. 28 સુધી જ સ્થળ પસંદગી માટે બધાને બોલાવવામાં આવી રહ્યા છે. અમારો એવો અંદાજ છે કે 2500માંથી માત્ર 1100 ઉમેદવારો કચ્છમાં સ્થળ પસંદગી કરશે, બાકી જગ્યાઓ ખાલી રહેશે. અને એ બાદ હાજર થવાની વાત આવશે ત્યારે માત્ર 1000 જેટલા ઉમેદવારો શિક્ષકો કચ્છની અંદર હાજર થશે. અને એ પછી 6થી 8ની જ્યારે જાહેરાત કરવામાં આવશે, જે સામાન્ય ભરતીની વાત છે, તો એ 100-150 ઓલરેડી 200 જેવા જે પણ અહીંયા હાજર થયેલા શિક્ષકો છે એ 6થી 8માં વેઇટિંગ લિસ્ટ આવશે એટલે ત્યાં એ ચાલ્યા જશે, એટલે એ ઘટ વધીને એ આંકડો 800 સુધી પહોંચી આવશે અને ઘટ વધશે. સામે બીજી પરિસ્થિતિ એવી છે કે 1000થી 1100 એવા શિક્ષકો છે જે જિલ્લા ફેરની બદલીના હુકમો હાથમાં લઈને બેઠા છે. સામે અત્યારની જે ઘટ છે એના બદલે 300-400ની ઘટ વધી જશે, એ પરિસ્થિતિ ઊભી થશે. જે બાબતે અમે કલેક્ટરશ્રીને મળ્યા છીએ કે ભાઈ આ બાબતે આપ ત્વરિત એક્શન લ્યો. કચ્છ એ પાકિસ્તાનની નજીક છે, કચ્છ પાકિસ્તાનની અંદર નથી, તો કચ્છ માટે આટલો અન્યાય શું કામ? ઉદ્યોગોનો તો બધી રીતે છૂટછાટ આપવામાં આવે છે, સ્પેશિયલ નોટિફિકેશન બનાવીને કચ્છ માટે એને એમને વધુ વ્યવસ્થાઓ મળે, તાત્કાલિક ઔદ્યોગિક પોતાનો એકમ સ્થાપી શકે એવી વ્યવસ્થા કરવામાં આવે છે. તો શિક્ષકો માટે કેમ કચ્છ સાથે યા કચ્છના લોકો સાથે યા કચ્છના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે? એ બાબતે અમારી રજૂઆત છે. ખાસ બીજી એ વાત હતી કે જે તે વખતે ગુજરાત સરકારના પ્રતિનિધિ આપણા કચ્છના જે એક એમએલએ ટ્વીટ કરી અને જે તે વખતે લગભગ મોટા પાયે એમએલએ યા એમપીએ પોતાના નિવેદનો આપ્યા હતા કે ભાઈ કચ્છની જે શિક્ષક ઘટની સમસ્યા છે એ 4100ની સ્પેશિયલ ભરતી થયા બાદ એકદમ પૂર્ણ થઈ જશે. હમણાં શોર્ટ ટાઈમમાં એક એમએલએ એવી ટ્વીટ કર્યું છે કે મહદ અંશે પૂર્ણ થશે, મતલબ પૂરી પૂર્ણ નહીં થાય. તો આ સમસ્યાઓ આવીને આવી રીતે કાયમી ચાલતી રહેશે. બીજી વાત એ છે કે જ્ઞાન સહાયકોની સરકાર નિમણૂક કરી રહી છે. જ્ઞાન સહાયકો કચ્છ નહીં ચલાવી લે, જ્યાં સુધી પૂર્ણ ભરતી નહીં થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકોનો એ પણ વિરોધ કરશું. સાથે સાથે કચ્છના બાળકો જેમ થોડા દિવસ અગાઉ રોડ ઉપર નીકળ્યા, સ્કૂલોની બહાર નીકળ્યા, એમ ફરીથી આ પ્રક્રિયા શરૂ થશે, આ આંદોલન શરૂ થશે.